બોટાદ શહેરમાં બસ અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બનવા પામી હતી. આ ઘટના બોટાદ શહેરના હવેલી ચોક ખાતે બની હતી, જેમાં બાઇક ચાલકને ઈજાઓ થઈ હતી. બોટાદ શહેરના હવેલી ચોક ખાતે સ્કૂલ બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થતાં પ્રથમ બોટાદની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ વધુ સારવાર માટે ભાવનગરની સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. ઘટના સ્થળે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા.
વાગ્યું છે કોને?